બાદ ભાવનગરમાં કોળી સમાજ કરશે શક્તિ પ્રદર્શન. કુંવરજી બાવળિયાને આમંત્રણ નહીં મળતા વિવાદ. ક્ષત્રિય ઠાકોર રબારી સમાજ બાદ હવે કોળી સમાજ પણ શક્તિ પ્રદર્શન કરશે. ભાવનગરના બગદાણામાં નવનીત નામના કોળી સમાજના યુવાન પર થયેલ હુમલાના સમર્થનમાં કોળી સમાજ એક થઈ શક્તિ પ્રદર્શન કરશે. આગામી 1 ફેબ્રુઆરીના રોજ ભાવનગરમાં કોળી સમાજનું સંમેલન બોલાવવા જાહેરાત કરવામાં આવી છે. આ મુદ્દે ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કહ્યું કે એસઆઈટીની તપાસ ચાલુ છે અને તપાસનો રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી, પરંતુ સમાજને અધિકાર છે, સમાજને કોઈ રોકી ન શકે. સમાજ તેના હક અને અધિકાર માટે લડી શકે છે. સંમેલન કરવું અને ભેગું થવું સમાજ નક્કી કરી શકે છે. સાથે જ આમંત્રણ મળશે તો જવાનું કહ્યું. બીજી તરફ સંમેલન અંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા હજુ આમંત્રણ મળ્યું નથી તેવું કહી રહ્યા છે. એક બે વ્યક્તિના કહેવાથી સમાજ ન જોડાઈ શકે. ભાવનગરમાં કોળી સમાજનું મહાસંમેલન કયા હેતુથી બોલાવવામાં આવ્યું તે હજુ સ્પષ્ટતા નથી. હક અને અધિકાર માટે બોલાવવામાં આવે, પણ તેનો હેતુ શું છે તે જાહેર હોવું જોઈએ. આમંત્રણ મળશે પછી વિચારીશું જવું કે નહીં જ.
હવે આમંત્રણ કયા હેતુ સાથે મળે છે એ હશે તો ચોક્કસ જઈશું, પણ એના હેતુને ઉદ્દેશો હોય અમને જાણવા મળે તો જઈએ, એમાં કંઈ વાંધો નથી.
રબારી સમાજનું સંમેલન મળશે તે પૂર્વે તૈયારીઓને આખરી ઓપ. રબારી સમાજમાં આવતીકાલ પરિવર્તનનો શંખનાદ થશે. રબારી સમાજ દ્વારા ક્રાંતિકારી નિર્ણયો લેવામાં આવશે. કુરિવાજો અને ખોટા ખર્ચને તિલાંજલિ આપવાના નિર્ધાર સાથે 25મીએ રબારી સમાજનું મહાસંમેલન મળશે. એક મંચ પર રબારી સમાજના 50,000થી વધુ લોકો એકઠા થશે. સામાજિક બંધારણ થકી શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થશે. સમાજના અનેક સામાજિક આગેવાન અને લોકો કુરિવાજોને તિલાંજલિ આપશે. રબારી સમાજનું બંધારણ સમાજ માટે ઐતિહાસિક બનશે. ત્યારે સંમેલનને લઈને તૈયારીને આખરી ઓપ આપી દેવાયો છે. અલગ અલગ વ્યવસ્થા મુજબની કામગીરીને આખરી ઓપ અપાયો. રાજસ્થાનથી પણ રબારી સમાજના લોકો સંમેલનમાં ભાગ લેશે. સંમેલનને સફળ બનાવવા માવજીભાઈ દેસાઈ અને ગોવાભાઈએ ભારે જહેમત કરી રહ્યા છે. અમદાવાદમાં શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ પત્નીની હત્યા કર્યા બાદ આપઘાત કર્યાનો ખુલાસો. અમદાવાદમાં રહેતા કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજાએ પહેલા પત્નીની હત્યા કરી હતી, બાદમાં પોતે આપઘાત કરી લીધાનો ખુલાસો થયો. બોડકદેવ સ્થિત એનઆરઆઈ ટાવરમાં શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહે તેની પત્નીને ભૂલથી ગોળી મારી દઈને પોતે પણ આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના સામે આવી હતી. હવે આ મામલે ફોરેન્સિક રિપોર્ટ અને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે લાયસન્સ પ્રાપ્ત બંદૂક દ્વારા યશરાજસિંહે જ તેની પત્નીને ગોળી મારી હતી અને પછી પોતે આત્મહત્યા કરી લીધી હતી. પોલીસે આ ઘટનાને હત્યા અને ત્યારબાદ આત્મહત્યાનો કેસ ગણાવ્યો છે. ખુલાસો થયો છે કે યશરાજસિંહે તેમના બેડરૂમમાં પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી પત્નીના માથાના પાછળના ભાગમાં ગોળી મારી. ગોળીબાર પછી 108 ઇમરજન્સી સર્વિસને ફોન કર્યો. જ્યારે એમ્બ્યુલન્સ સ્ટાફ પહોંચ્યો ત્યારે રાજેશ્વરી બાને મૃત જાહેર કરવામાં આવ્યા. થોડા સમય પછી યશરાજસિંહે જ એ જ હથિયારથી માથામાં ગોળી મારી દીધી, જેના કારણે તેમનું મૃત્યુ થયું. હવે કયા કારણોસર પત્નીની હત્યા કરી અને આપઘાત કર્યો તેનો ખુલાસો થયો નથી. 4થી વધુ શહેરોમાં રોડ પર બન્યા લોહિયાળ. ગાઢ ધુમ્મસના કારણે સુરતના સુવાલી રોડ પર ગંભીર અકસ્માત થયો. ભારે ધુમ્મસના કારણે સુવાલી રોડ પર પૂરપાટ જતા બાઇક ચાલકને આગળ ઉભેલું ટેલર દેખાયું ન હતું, જેથી બંધ પડેલા ટેલર પાછળ બાઇક અથડાયું. અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું. મૃતક એસવીએનઆઈટીના કોન્ટ્રાક્ટર પર કામ કરતો હતો.
તો કચ્છમાં ગાંધીધામમાં રિક્ષા નાળામાં ખાબકી. પ્રશાંત હોટલ પાસે રોડની અધૂરી કામગીરીના કારણે રોડ પર જતી રિક્ષા સીધી જ નાળામાં ખાબકી હતી. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે રિક્ષા ચાલક નાળામાં ખાબક્યો, ત્યારે બે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહીની માંગ છે. આ તરફ દ્વારકામાં બસ ચાલકે એક વ્યક્તિને કચડ્યો. ભાટિયા કેનેડી હાઈવે પર બોલેરો કારમાંથી નીચે ઉતરતા એક શખ્સને બસે અડફેટે લીધો. અકસ્માત સર્જી બસ ડ્રાઈવર ફરાર થઈ ગયો. આ બાજુ મોરબીના મહેન્દ્રનગર ગામ પાસે ઘૂંટુ રોડ પર અકસ્માત થયો. ઉમા રેસિડેન્સી સામે એસટી બસની પાછળ એસટી બસ અથડાઈ. આગળ જતી રિક્ષા ચાલકે અચાનક બ્રેક મારતા લોકલ બસની પાછળ એક્સપ્રેસ બસ ઘૂસી ગઈ. બંને બસમાં થઈને કુલ 8થી 10 જેટલા મુસાફરોને નાની મોટી ઈજા થઈ.
સુરતમાં સરસ્વતી પૂજાના નામે થયો મુજરો.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાંથી વધુ એક શરમજનક ઘટના સામે આવી છે. ભગવાનની પૂજાના નામે મુજરો ગોઠવાયો. મહિલાઓને બોલાવીને નગ્ન નાચ કરાવડાવાયો. પવિત્ર અવસર પર આયોજિત એક કાર્યક્રમમાં ભક્તિને બદલે અસભ્યતા પીરસવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. શહેરના વેડ રોડ પર આવેલી આનંદ પાર્ક સોસાયટીમાં વિદ્યાની દેવી મા સરસ્વતીની આરાધના માટે કાર્યક્રમનું આયોજન કરાયું. જોકે ભક્તિમય માહોલને બદલે આયોજકોએ સ્ટેજ પર બીભત્સનો વરવો નમૂનો રજૂ કર્યો. જાહેર મંચ પર મહિલાઓ દ્વારા કરવામાં આવેલા અસભ્ય ડાન્સ અને ઠુમકાને કારણે ત્યાં હાજર રહેલા મર્યાદિત પરિવારો અને વડીલો અત્યંત ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગયા. સૌથી ગંભીર બાબત એ છે કે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાના બાળકો અને મહિલાઓ પણ ઉપસ્થિત હતા. બાળકોના કુમળા માનસ પર ખરાબ અસર પડી શકે એવા આ પ્રકારના આયોજન સામે સોસાયટીના જ કેટલાક જાગૃત નાગરિકોએ નારાજગી વ્યક્ત કરી. સરસ્વતી પૂજા જેવા પવિત્ર પર્વ પર અશ્લીલ જેવું આયોજન એ સંસ્કારોનું અધપતન હોવાનું લોકો કહી રહ્યા છે. જાહેરમાં આ પ્રકારે મર્યાદા ઓળંગનાર આયોજકો સામે કડક પગલાં લેવા જોઈએ એવી માંગ પણ ઉઠી છે.
ભાણવડના કેસરિયા નેસમાંથી દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપાઈ.
દ્વારકાના ભાણવડ પંથકમાં ખુલ્લેઆમ દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોવાનો આ દ્રશ્યો પુરાવા છે. બરડા ડુંગર અને આસપાસના વિસ્તારમાં બુટલેગરો કોઈ ડર વગર ખુલ્લેઆમ દેશી દારૂનો વેપલો કરી રહ્યા છે. માત્ર એક માસમાં જ ભાણવડના બરડા ડુંગર આસપાસ વિસ્તારમાંથી 4થી વધુ જગ્યાએથી દેશી દારૂની ભઠ્ઠીઓ પર પોલીસે તવાઈ બોલાવી હતી. કેસરિયા નેસ, ચોખંડા, બરડા ડુંગર, રાણપરથી દેશી દારૂ ઝડપાયો છે. ત્યારે શનિવારે પણ ભાણવડના કેસરિયા નેસમાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર પોલીસે દરોડા પાડ્યા. પોલીસે બાતમીના આધારે કેસરિયા નેસમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર દરોડા પાડ્યા. નેસના તળાવ પાસેથી 1400 લીટર આથો, 100 લીટર દેશી દારૂ ઝડપાયો, સાથે 56,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે દરોડા પડતા બુટલેગરો રફુચક્કર થઈ ગયા હતા.
અમદાવાદ અને સુરતમાં જાહેરમાં થઈ મારામારી.
અમદાવાદમાં લુખ્ખાઓએ જાહેર રોડ પર મારામારી, તોડફોડ કરી હતી. અમદાવાદના વાસણા વિસ્તારમાં કાર ચાલકે અન્ય એક ચાલકને માર માર્યો હતો. ચાર જેટલા શખ્સોએ જાહેર રોડ પર અચાનક કાર ઊભી રાખી પાછળ આવતા ચાલકને માર માર્યો. આગળની બ્રેઝા કારમાંથી ચાર શખ્સોએ ઉતરી થાર કાર ચાલક સાથે ઝઘડો કર્યો, કારમાં તોડફોડ કરી જાહેર રોડ પર આતંક મચાવતા અન્ય વાહન ચાલકો ડરી ગયા. તો સુરતમાં પણ ગુંડાઓ બેફામ બન્યા હતા. સામાન્ય બાબતને લઈને યુવાનો વચ્ચે મારામારી થઈ હતી. ટોળા વચ્ચે મારામારી થતા નાસભાગ મચી ગઈ હતી. જાહેર રોડ પર લાકડીઓ ઉડી હતી. મોટા વરાછામાં ઝઘડો એટલો ઉગ્ર બન્યો કે પોલીસને દોડી આવવું પડ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો.
તો સુરતના શ્રી જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં મારામારી થઈ હતી. સ્કૂલના એન્યુઅલ ફંક્શનમાં સ્કૂલ સંચાલકનું મિસમેનેજમેન્ટ જોવા મળતા વાલીઓ ગુસ્સે ભરાયા હતા. વાત છેક છૂટા હાથની મારામારી સુધી પહોંચી ગઈ. વાલીઓ હટવાઈ પડતા મારામારી પર ઉતરી આવ્યા. બાળકો સ્ટેજ પર પરફોર્મન્સ કરવાની બદલે વાલીઓ અને સ્કૂલ સંચાલકો વચ્ચે ઢીશુમ ઢીશુમ શરૂ થઈ જતા નાસભાગ મચી ગઈ હતી.
બારડોલીમાં શુગર મિલના કર્મચારીના ઘરે ત્રાટક્યા ચોર.
સુરતના બારડોલીમાં તસ્કરો બેફામ બન્યા છે. બાબેન ગામે આવેલ પુષ્કર પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના સામે આવી. કર્મચારી શુગર મિલમાં નોકરી પર ગયો હતો, તે દરમિયાન તેના ઘરમાં ચોરીની ઘટના બની. ઈસમોએ દરવાજાનો નકુચો તોડી કબાટમાંથી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ મળી 1 લાખથી વધુની ચોરી કરી, જે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ચોરો ઘરમાં ચોરી કર્યા બાદ બાઇક પર ભાગતા નજરે પડી રહ્યા છે. માથે સાલ ઓઢીને ચોરો બાઇક પર ફરાર કરતા નજરે પડી રહ્યા છે. સમગ્ર મામલે બારડોલી ટાઉન પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાઈ છે, જેને લઈ બારડોલી પોલીસ ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ.
સુરતમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન 200 જીવતા મતદારોને મૃત જાહેર કરી દીધા. પરિવારજનોએ હોબાળો મચાવ્યો.
એસઆઈઆરની કામગીરીમાં ફોર્મ નંબર 7ને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે સુરતમાં તો 200 જીવિત મતદારોને મૃત જાહેર કરી દેવામાં આવતા હોબાળો મચી ગયો. સુરત શહેરના સલાબતપુરા વિસ્તાર હેઠળ આવતા અનવર નગર વિસ્તારમાં મતદાર યાદી સંબંધી ગંભીર અનિયમિતતા સામે આવી. અહીં જીવિત અને વર્ષોથી રહેતા નાગરિકોને કાગળ પર મૃત જાહેર કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે હોબાળો મચી ગયો. ફોર્મ નંબર 7 દ્વારા અંદાજે 200 જેટલા મતદારોને મૃત દર્શાવવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો. સ્થાનિકોનો દાવો છે કે કોઈ પણ પ્રકારના પુરાવા, તપાસ કે ચકાસણી વિના આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં આશરે 80% જેટલા મતદારોને અયોગ્ય રીતે મૃત જાહેર કરવામાં આવ્યા, જેને લઈ મસ્જિદના લાઉડસ્પીકર પરથી ન્યાય માટે જાહેરાત કરવામાં આવી. લોકોને એકત્ર થવા અપીલ કરવામાં આવી, જેના પગલે મોટી સંખ્યામાં નાગરિકો રસ્તા પર ઉતરી આવ્યા. આધાર કાર્ડ અને દસ્તાવેજો હાથમાં લઈ પ્રદર્શન કરી. વિરોધ પ્રદર્શન દરમિયાન નાગરિકોએ આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી ઓળખપત્ર સહિતના દસ્તાવેજો હાથમાં લઈને પોતે જીવિત હોવાનો પુરાવો રજૂ કર્યો. વૃદ્ધો, મહિલાઓ અને યુવાનો સહિત અનેક લોકો ભાવુક બની ગયા. આક્રોશિત નાગરિકોએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ કરીને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જૂનાગઢના મોબાઈલના વેપારીને પોલીસે મારતા ધારાસભ્ય સહિત વેપારીઓ રોડ પર ઉતર્યા.
જૂનાગઢના હાર્દસમા રાણાવાવ ચોકમાં વર્ષોથી મોબાઈલની દુકાન ધરાવતા 6 વેપારીઓને ક્રાઇમ બ્રાન્ચે ઢોર માર મારી ઇલેક્ટ્રિક શોક આપ્યો. બિલ વગર મોબાઈલ વેચતા હોવાની આશંકાએ પોલીસે મોડી રાત્રે 5 વેપારીઓને પકડ્યા. પોલીસ સ્ટેશનમાં લાવ્યા બાદ વેપારીઓને બેફામ માર મારવામાં આવ્યો. માર એટલો માર્યો કે સવારે તમામ વેપારીઓ સિવિલ હોસ્પિટલમાં એડમિટ થયા. 6માંથી એક વેપારીને કપડાં કાઢીને ગુપ્તાંગના ભાગે શોક આપવામાં આવ્યા, જેના ઘેરા પડઘા પડ્યા. મોબાઈલના વેપારીઓએ પોલીસના અત્યાચારના વિરોધમાં દુકાનો બંધ રાખી ન્યાય માટે રોડ પર ઉતરી ગયા. વેપારીઓના સમર્થનમાં ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયા પણ રોડ પર ઉતરી આવ્યા. પોલીસ સામે પગલાં ભરવા માંગ કરી. ધારાસભ્યએ આગામી 2 દિવસમાં કાર્યવાહી માટે આશ્વાસન આપ્યું. જો મંગળ